નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગની આગાહી મુજબ ચક્રવાત ઓડિશા અને મહારાષ્ટ્ર અને ગુજરાતને 24 મે એટલે કે આજથી 27 મે વચ્ચે અસર કરે તેવી શક્યતા છે. તેથી હવામાન વિભાગે 28 મે 2024ની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર લો પ્રેશરનું ક્ષેત્ર બની રહ્યું છે, જેના કારણે આગામી 24 કલાક ખૂબ જ મહત્વપૂર્ણ છે. 24 મે સુધીમાં એટલે કે આજે સવારથી જ તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને ત્યારબાદ તે વધુ તીવ્ર બનશે. જો આ દબાણ ચક્રવાતી તોફાનમાં વિકસે તો તેને રામલ નામ આપવામાં આવશે. હવામાન વિભાગની આગાહી મુજબ ચક્રવાત ઓડિશા, મહારાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને 24 મેથી 27 મે વચ્ચે અસર કરે તેવી શક્યતા છે. તેથી હવામાન વિભાગે 28મી મે 2024ની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડી પર બનેલા આ દબાણને કારણે હવામાન વિભાગે કોલકાતામાં વાવાઝોડા અને વીજળી પડવાની જોખમને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સમગ્ર સપ્તાહ દરમિયાન વરસાદની શક્યતા છે. 25 મેના રોજ મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરના ઘણા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ અને કેટલાક સ્થળોએ ભારે વરસાદની અપેક્ષા છે. અહીં 64.5 એમએમથી 115.5 એમએમ વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર બંગાળની ખાડીની આસપાસના વિસ્તારોમાં 24 મેની સવારથી એટલે કે આજથી 25 મેની સવારથી ઉત્તરમાં 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે અને 70 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.